નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદ જિલ્લાના વિધાનસભા વિસ્તારોમાં યોજાનાર એકતા પદયાત્રાના અનુસંધાનમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે રાષ્ટ્રીય એકતા પ્રત્યે આજની યુવા પેઢી પ્રેરિત કરવા કરમસદથી કેવડિયા સુધી રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન થઈ રહ્યું છે. આ પદયાત્રા પહેલા રાજ્ય સરકાર દ્વારા પણ રાજ્યની તમામ વિધાનસભા મુજબ એકતા પદયાત્રા યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અન્વયે આણંદ જિલ્લાના સાત વિધાનસભા વિસ્તારોમાં પણ તારીખ 16 નવેમ્બરથી તારીખ 22 નવેમ્બર સુધી એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ જિલ્લાના સંબંધિત વિધાનસભા વિસ્તારોમાં યોજાનાર પદયાત્રાના આયોજન ઉદ્દેશ સહિતની બાબતોથી પ્રેસ મીડિયાના મિત્રોના માધ્યમથી જન જન માહિતગાર થાય છે તે માટે આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે તેમના દ્રઢ નેતૃત્વ અને રાષ્ટ્રીય એકતાની તેમની ભાવનાથી આજની યુવા પેઢીને પ્રેરિત કરવા કરમસદથી કેવડિયા સુધીની એક રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાષ્ટ્રીય પદયાત્રા પહેલા, એટલે કે તારીખ 16 નવેમ્બરથી 22 નવેમ્બર સુધી આણંદ જિલ્લાના સાત વિધાનસભા વિસ્તારોમાં વિસ્તારો દીઠ પદયાત્રા યોજાશે, જે પૈકી તારીખ 19મીના રોજ આણંદ વિધાનસભા જિલ્લા કક્ષાની પદયાત્રા યોજાશે. આ પદયાત્રા દરમિયાન પ્રત્યેક વિધાનસભામાં 8થી 10 કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જિલ્લાના પ્રત્યેક વિધાનસભા વિસ્તારમાં યોજાનાર આ પદયાત્રામાં પદાધિકારીઓ, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, સામાજિક સેવાભાવી સંસ્થાઓના પ્રતિનિધિઓ, પ્રબુદ્ધ નાગરિકો સહિતના લોકો જોડાશે. જિલ્લા કલેક્ટરે વિધાનસભા મુજબના પદયાત્રા આયોજનથી વિગતો આપતા જણાવ્યું કે તારીખ 16 નવેમ્બરના રોજ સોજિત્રા વિધાનસભામાં તારાપુરથી પલોલ સુધી, તારીખ 17 નવેમ્બરના રોજ પેટલાદ વિધાનસભામાં એનકે હાઈસ્કૂલથી શાહપુર સુંદરણા સુધી, તારીખ 18 નવેમ્બરના રોજ આંકલાવ વિધાનસભામાં વાસદથી એસવીઆઈટી કેમ્પસ સુધી, તારીખ 19 નવેમ્બરના આણંદ વિધાનસભામાં યોજાનાર જિલ્લા કક્ષાની પદયાત્રા અમૂલ ડેરી સરદાર સ્ટેચ્યુથી અંબાજી મંદિર સુધી, તારીખ 20 નવેમ્બર રોજ બોરસદ વિધાનસભામાં ઝરોલા ગ્રામ પંચાયતથી વલ્લભવડ સુધી, તારીખ 21 નવેમ્બરના રોજ ખંભાત વિધાનસભા ગવારા ટાવર પાસેથી નટેશ્વર તળાવ નગરા સુધી તેમજ તારીખ 22 નવેમ્બરના રોજ ઉમરેઠ વિધાનસભામાં ઉમરેઠ લાલ દરવાજાથી લીંગડા ચોકડી સરદાર સ્ટેચ્યુએ યાત્રા સમાપ્ત થશે. આ પદયાત્રાના સુચારુ આયોજન અને અસરકારક અમલીકરણ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ પદયાત્રાઓના રૂટ પર સુરક્ષા, સ્વચ્છતા, પીવાના પાણી અને ટ્રાફિક વ્યવસ્થાપન સહિતની વ્યવસ્થાઓ માટે પૂરતી તૈયારીઓ કરવામાં આવી છે. આ પત્રકાર પરિષદમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી આર એસ દેસાઈ સહિત જિલ્લાના પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષે ભારતના લોહ પુરુષ સરદાર પટેલ સાહેબની 150મી જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે ગુજરાત સરકાર તરફથી ગુજરાતના તમામ વિધાનસભા વિસ્તારોમાંથી એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેના ભાગરૂપે આણંદ જિલ્લામાં પણ આવતીકાલથી 22મી તારીખ સુધી, એટલે કે 16મી તારીખથી 22મી તારીખ સુધી ડેલી એકના એક વિધાનસભામાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં મોટી સંખ્યામાં સામાજિક સંસ્થાઓ, યુવાનો, મહિલા જૂથો, એનએસએસના વોલન્ટિયર્સ, કોલેજીસના છાત્રો આ બધા જોડાવાના છે. આ યાત્રાનો મુખ્ય હેતુ સરદાર સાહેબના એકતાના અને અખંડિતતાના જે સંદેશો છે લોકો સુધી અને સરદાર સાહેબના મૂલ્યો લોકો સુધી પહોંચાડવાનો હેતુ છે આ યાત્રાનો. આવતીકાલથી એટલે કે 16મીથી સોજિત્રા વિધાનસભાથી યાત્રા શરૂ થશે. સોજિત્રા વિધાનસભા 16મી તારીખે છે, 17મી તારીખે પેટલાદ વિધાનસભા છે, 18મી તારીખે આંકલાવ વિધાનસભા, 19મી તારીખે આણંદ વિધાનસભામાં જે યાત્રા છે એ જિલ્લા કક્ષાની યાત્રા રહેવાની છે. આ ઉપરાંત બોરસદમાં 18મી તારીખે, બોરસદમાં 20મી તારીખે, ખંભાતમાં 21મી તારીખે અને ઉમરેઠમાં 22મી તારીખે જે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તંત્ર તરફથી આ જે યુનિટી પદયાત્રાઓ છે આ સ્વદેશીની થીમ ઉપર યોજવામાં આવી છે અને દરેક પદયાત્રામાં માઈ ભારતના વોલન્ટિયર્સ પણ આમાં જોડવાના છે. આ ઉપરાંત 26મી તારીખે એક રાષ્ટ્રીય પદયાત્રાનો શુભારંભ આણંદ ખાતેથી થશે, જેના માટે પણ જે પદયાત્રા અહીંયાથી આણંદથી લઈને છેક કેવડિયા સુધી 10 દિવસની યાત્રા, 160 કિલોમીટર જેટલી જે યાત્રા છે, આ 26મી નવેમ્બરથી આણંદ ખાતેથી શાસ્ત્રી મેદાનથી આ યાત્રાનો શુભારંભ કરવામાં આવશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.